મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. અંનત અંબાણી અને રાધિકા મર્ચન્ટને મળ્યા કેટલા મોંઘા ગિફ્ટ? આખરે ભારતના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીએ જીઓના ભાવ વધારી પોતાના દીકરાને શું ગિફ્ટમાં આપ્યું? અનંત અને રાધિકાના લગ્નમાં કયા સેલિબ્રિટીએ સૌથી વધુ પૈસા ઉડાડ્યા છે અને શા માટે તેમના લગ્નને ભારતના સૌથી મોટા લગ્ન કહેવામાં આવી રહ્યા છે? મિત્રો, હમણાં તાજેતરમાં અંબાણી પરિવારના લગ્નના વિડીયો આપે ઘણા બધા જોયા હશે, જે છેલ્લા ઘણા મહિનાથી ચાલતા આવ્યા છે. જેટલા તો લગ્નમાં ફેરા નથી હોતા, એનાથી વધારે ફંક્શન મુકેશ અંબાણીએ પોતાના દીકરા માટે કરાવ્યા છે. રેહાનાથી લઈને જસ્ટિન બીબર સુધી એકથી લઈને એક સેલિબ્રિટી સુધી બોલાવવામાં આવ્યા હતા. એવામાં હર કોઈ એ જાણવા માગે છે કે દુનિયાના સૌથી મોટા લગ્નમાં વરરાજા અને દુલ્હનને ગિફ્ટમાં શું મળ્યું અને શા માટે લગ્નની ગિફ્ટોને લઈને મુકેશ અંબાણી અને નીતા અંબાણી વચ્ચે વિવાદ થયો. આજના વિડીયોમાં તમામ હકીકતો જણાવીશું, બસ વિડીયો છોડીને ક્યાંય જતા નહીં. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. તો મિત્રો, સૌથી પહેલા બોલિવૂડના કિંગ ખાનની વાત કરીએ, જે વર્ષોથી અંબાણી પરિવાર સાથે પોતાની મિત્રતા નિભાવતા આવ્યા છે. એટલે તો તેઓ દરેક પ્રોગ્રામમાં જોવા મળતા શાહરૂખ ખાન માત્ર મહેમાનોની જેમ ખાવા નહોતા આવ્યા, પરંતુ પોતાના ભારે ભરખમ ગિફ્ટની સાથે બધાને હેરાન કરી દીધા. આપને જણાવીએ કે અનંત રાધિકાની પ્રી વેડિંગથી લઈને લગ્ન સુધી જોવા મળેલા શાહરૂખ ખાન કરોડોનું ગિફ્ટ લાવ્યા હતા. મીડિયા રિપોર્ટ અનુસાર શાહરૂખ ખાને અનંત અને રાધિકાને લક્ઝરી સ્પોર્ટ કાર ગિફ્ટ કરી છે, જેની કિંમત લગભગ 5 કરોડ જણાવવામાં આવી છે. ખબર તો એ પણ સામે આવી છે કે શાહરૂખ ખાને રાધિકાની પસંદને કારણે આ ખાસ કલર બુક કરાવ્યો હતો. રાધિકાને સ્પોર્ટ કારનો ખૂબ જ શોખ છે અને શાહરૂખ ખાનની તો હંમેશાની જેમ આદત છે કે તે મહિલાઓને વધુ મહત્વ આપે છે, એટલે તો તેમને વરરાજાને નહીં પણ દુલ્હનને ગમતું ગિફ્ટ આપ્યું. સલમાન ખાન. હવે આવીએ બોલિવૂડના ભાઈજાન પર, જેઓ જોકે તો પોતાની દરિયાદિલી માટે મશહૂર છે, પરંતુ આપ એમના અંબાણી પરિવારને આપેલા ગિફ્ટ વિશે જાણીને ચોંકી જશો. એવું કહેવાય છે કે અનંત અંબાણીને શરૂઆતથી મોંઘીદાટ ઘડિયાળોનો ખૂબ શોખ છે, જેના કારણે અનંત અંબાણી પાસે કરોડોની ઘડિયાળો મોજૂદ છે. આ વાત વિચારતા સલમાન ખાને અનંતને ફિલિપ કંપનીની ઘડિયાળ ગિફ્ટ કરી છે. આ લક્ઝરીસ કંપની બનાવતી કંપની છે, જ્યાં તેની એક ઘડિયાળની કિંમત કરોડોમાં હોય છે અને સલમાન ખાને જે અનંતને ઘડિયાળ ગિફ્ટમાં આપી છે એની કિંમત 2 કરોડથી પણ વધુ જણાવવામાં આવી છે. એટલું જ નહીં, સલમાન ખાને દુલ્હન માટે પણ ખૂબ જ સુંદર ગિફ્ટ આપી છે, જ્યાં તેમને રાધિકાને ડાયમંડ ઇયરરિંગ ગિફ્ટ કરી છે, જેને ખાસ રાધિકા માટે ડિઝાઇન કરવામાં આવી હતી, જેની કિંમત 3.5 કરોડની આસપાસ જણાવવામાં આવી છે.
મુકેશ અંબાણી. મિત્રો, દુનિયા એ જાણવા માટે બેકરાર છે કે દુનિયાના સૌથી અમીર વ્યક્તિએ પોતાના દીકરાના લગ્નમાં શું ગિફ્ટ આપી હશે. હવે આપ કહેશો કે જીઓના રિચાર્જના ભાવ વધારી આટલા મોંઘા લગ્ન કરાવ્યા તો એ કાંઈ ઓછું છે? મુકેશ અંબાણીએ પોતાના દીકરાની પસંદને ધ્યાનમાં રાખીને દુબઈની ખૂબ જ સુંદર જગ્યા પામ જુમેરામાં લક્ઝરીસ વિલા એટલે કે મહેલ ખરીદ્યો છે. જો કે આ મહેલ મુકેશ અંબાણીએ 2022માં ખરીદી લીધો હતો, પરંતુ કહેવાય છે આ શાનદાર મહેલની કિંમત 640 કરોડથી પણ વધુ છે. પોતાના દીકરાની પસંદને ધ્યાનમાં રાખીને તેમાં ઇન્ટિરિયર ડિઝાઇન કર્યા બાદ હવે અનંત અંબાણીને ગિફ્ટ કરવામાં આવ્યો છે. જીઓના ભાવ કેમ વધી રહ્યા છે? હવે જીઓના માલિકનો લાડલો આટલા મોટા મહેલમાં રહે તો જનતાને તો એના પૈસા આપવા જ પડે ને. જવા દો, હવે રડવાથી શું ફાયદો? કારણ કે અંબાણી તો જનતાને લૂંટી જ રહ્યા છે અને આ પૈસાથી તેમને પોતાના લાડલાને આ મહેલ આપ્યો છે. તેમાં તમામ પ્રકારની સુવિધાઓ મોજૂદ છે. આખો મહેલ 3000 સ્ક્વેર ફૂટમાં ફેલાયેલો છે, જેમાં 10 VIP bedroom, sport room, theatre, swimming pool, world first class security system જેવી ઘણી બધી સુવિધાઓ જોવા મળે છે. માત્ર એટલું જ નહીં, આ મહેલની આગળ 70 મીટર લાંબો પ્રાઇવેટ બીચ પણ છે, જ્યાં માત્ર મુકેશ અંબાણી અને અનંત અંબાણીનો પરિવાર જ જઈ શકે છે. ઈશા અંબાણી. મિત્રો, ભાઈઓના લગ્નમાં સૌથી વધારે એક્સાઇટેડ બહેનો જ હોય છે. એવામાં મુકેશ અંબાણીની લાડલી દીકરી કેવી રીતે પોતાના ભાઈને ગિફ્ટ આપવામાં પાછળ રહી શકે? બાળપણથી પોતાના ભાઈની નજીક રહેનારી ઈશા અંબાણીએ અનંતની પસંદને ધ્યાનમાં રાખીને તેને luxurious Bentley Continental GTC car ગિફ્ટમાં આપી છે, જેની કિંમત લગભગ 4.5 કરોડ રૂપિયા છે. આ સાથે પોતાની ભાભી રાધિકા મર્ચન્ટને અલગથી ગિફ્ટ આપી છે, જેમાં ઈશાએ પોતાની ભાભી રાધિકાને હીરા અને મોતીઓથી જડેલો સ્પેશિયલ નેકલેસ ગિફ્ટ આપ્યો છે. આ નેકલેસની કિંમત પણ 7થી 8 કરોડ રૂપિયા જણાવવામાં આવી છે. નીતા અંબાણી. મિત્રો, જો મુકેશ અંબાણીના ગિફ્ટને કોઈ ટક્કર આપી શક્યું હોય તો તેમની પત્ની નીતા અંબાણી છે, જેમને ના માત્ર પોતાના દીકરાના લગ્નનું સેલિબ્રેશન આટલું ભવ્ય કર્યું, પરંતુ તેમને ગિફ્ટ પણ એટલું ભવ્ય પસંદ કર્યું. મીડિયા રિપોર્ટની માનીએ તો નીતા અંબાણીએ પોતાના દીકરાની વહુ રાધિકાને એક ડાયમંડ નેકલેસ ગિફ્ટ આપ્યો, પરંતુ આ કોઈ મામૂલી હીરાનો નેકલેસ નથી, પરંતુ નેકલેસમાં એવા ઘણા બધા ડાયમંડ મોજૂદ છે જે આખી દુનિયામાં ભાગ્યે જોવા મળે છે. એટલે તો આ નેકલેસની કિંમત 580 કરોડ જણાવવામાં આવી છે. અસલમાં ફ્રાન્સની એક જ્વેલરી કંપનીએ ખાસ રીતે અંબાણી પરિવાર માટે આ નેકલેસ ડિઝાઇન કર્યો છે, જેમાં આ નેકલેસને બનાવવામાં દુનિયાભરના રેયર ડાયમંડને એકત્ર કરવામાં આવ્યા અને પછી તેને એક સાથે મેળવીને શાનદાર નેકલેસનું રૂપ આપવામાં આવ્યું. અને સૌથી ખાસ વાત તો એ છે કે આ નેકલેસમાં ઘણા બધા એવા પણ ડાયમંડ અને બેશકિંમતી હીરા મોજૂદ છે, જેને ઘણા બધા સેલિબ્રિટી ખરીદવાના પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ કોઈ તેને ખરીદી ના શક્યું. જે મુકેશ અંબાણીએ રાતોરાત 25%નો ભાવ જનતા પર વધારી અને પોતાનું પ્રોફિટ વધારી અને ખરીદી લીધો. આલિયા ભટ્ટ. મિત્રો, પોતાના અભિનય અને ખૂબસૂરતી માટે મશહૂર બોલિવૂડ અભિનેત્રી આલિયા ભટ્ટ અંબાણી પરિવારથી ખૂબ જ નજીકના સંબંધો રાખે છે. ત્યારે તો અનંત અને રાધિકાના લગ્ન સમારોહમાં આલિયા પોતાના પતિ રણબીર કપૂર અને દીકરી રાહા સાથે પહોંચી હતી. પ્રી વેડિંગ ફંક્શન દરમિયાન પણ અનંત અંબાણી આલિયાની દીકરી રાહા સાથે રમતા જોવા મળ્યા હતા, જેના વિડીયો પણ ઇન્ટરનેટમાં ખૂબ વાયરલ થયા હતા. અને હવે તેમના ગિફ્ટની વાત કરીએ તો આલિયા ભટ્ટે રાધિકા મર્ચન્ટને ગુજી બ્રાન્ડનું એક સ્પેશિયલ એડિશનવાળું પર્સ ગિફ્ટમાં આપ્યું છે. આ પર્સ એટલું ખાસ એટલા માટે છે કે તેમાં ઘણા બધા ડાયમંડ લગાવેલા છે, એના કારણે તેની કિંમત કરોડોનો આંકડો પાર કરે છે. જો કે તેના પતિ રણબીર કપૂરે પણ ગિફ્ટ આપવામાં કોઈ ખામી નથી રાખી, એટલે તો તેમને અનંત અંબાણીને ખાસ 50 લાખના બૂટ ગિફ્ટ આપ્યા છે, જે જોર્ડનના સ્પેશિયલ એડિશનના છે. ક્યારા અડવાણી. મિત્રો, ક્યારા અડવાણી અને ઈશા અંબાણી બંને નાનપણથી સહેલીઓ છે. બંને એક સાથે સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. બાળપણની મિત્રતા હોવાના કારણે ક્યારા પણ અંબાણી પરિવારના દરેક કાર્યક્રમમાં જોવા મળે છે. અને અનંત અને રાધિકાના લગ્નમાં ક્યારા પોતાના પતિ બોલિવૂડ અભિનેતા સિદ્ધાર્થ મલ્હોત્રા સાથે જોવા મળી અને તેને પોતાની બેસ્ટ ફ્રેન્ડના ભાઈને સોનાથી બનેલી ગણપતિ બાપા અને માતા લક્ષ્મીની મૂર્તિ આપી. ક્યારા અને તેના પતિ સિદ્ધાર્થનું વિચારવું છે કે અંબાણી પરિવાર પાસે તો બધું જ છે, બસ તેમને જરૂર છે તો ભગવાનના આશીર્વાદની, એટલે તો તેમને આ સુંદર ભેટ અંબાણી પરિવારને આપી. તો મિત્રો, આ હતી અનંત અંબાણી અને રાધિકાના લગ્નમાં મળેલી ગિફ્ટની થોડીક ઝલક. હવે આપને સૌથી સારી ગિફ્ટ કોની લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.